બોલો સરસ્વતી માતાની જય, ગણપતિ બાપાની જય. કે રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, હે વડુલિયો વરસો રે સાચા મોતીએ, હે વડુલિયો વરસો રે સાચા મોતીએ. એ ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો, ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો, આવીને ઊભા છે કુવા કાઠડે, આવીને ઊભા છે કુવા કાઠડે. એ પાદરની પાણીયારી તું છો મારી બેન જો, પાદરની પાણીયારી તું છો મારી બેન જો, હે મારગડો બતાવો પોકરણ ગઢનો, હે મારગડો બતાવો પોકરણ ગઢનો. એ ડાબો માર્ગ દ્વારિકામાં જાય જો, ડાબો માર્ગ દ્વારિકામાં જાય જો, એ જમણો રે મારગડો પોકરણ ગઢનો, જમણો રે મારગડો પોકરણ ગઢનો. રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, વડુલિયો વરસો રે સાચા મોતીએ, એવો વડુલિયો વરસો રે સાચા મોતીએ. એ ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો, ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો, આવીને ઊભા છે ગાયને ગોંદરે, આવીને ઊભા છે ગાયને ગોંદરે. ગાયના ગોવાળિયા તું છો મારો વીર જો, ગાયના ગોવાળિયા તું છો મારો વીર જો, હે મારગડો બતાવો પોકરણ ગઢનો, હે મારગડો બતાવો પોકરણ ગઢનો.
એ ડાબો માર્ગ દ્વારિકામાં જાય જો, ડાબો માર્ગ દ્વારિકામાં જાય જો. એ જમણો રે મારગડો પોકરણ ગઢનો, જમણો રે મારગડો પોકરણ ગઢનો. એ રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, વડુલિયો વરસો રે સાચા મોતીએ, વડુલિયો વરસો રે સાચા મોતીએ. ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો, ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો. આવીને ઊભા છે ફૂલની વાડીએ, આવીને ઊભા છે ફૂલની વાડીએ. એ ભાઈ રે માળીડા તું છો મારો વીર જો, ભાઈ રે માળીડા તું છો મારો વીર જો. મારગડો બતાવો પોકરણ ગઢનો, મારગડો બતાવો પોકરણ ગઢનો. એ ડાબો માર્ગ દ્વારિકામાં જાય જો, જમણો રે મારગડો પોકરણ ગઢનો, જમણો રે મારગડો પોકરણ ગઢનો. એ રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો. વડુલિયો વરસો રે સાચા મોતીએ, વડુલિયો વરસો રે સાચા મોતીએ. ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો, ત્યાંથી ન રામદેવે દળવડ મેલી દોટ જો. આવીને ઊભા છે પોકરણ ગઢમાં, આવીને ઊભા છે પોકરણ ગઢમાં. એ માતા મીણલ દે આરતી ઉતારે જો, માતા મીણલ દે આરતી ઉતારે જો. બેની રે સગુણા વાણલા લીજીએ, બેની રે સગુણા વાણલા લીજીએ. રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો, રામદેવ વિરમદેવ ઊભા વડલા હેઠ જો. વડુલિયો વરસો રે સાચા મોતીએ, એ વડુલિયો વરસો રે સાચા મોતીએ. બોલો રામા પીરની જય, સરસ્વતી માતાની જય, ગણપતિ બાપાની જય, મહાદેવ.